Shrimad રાજચંદ્રનો જન્મ નવ નવેમ્બર અઢારસો સડસઠ, કાર્તિક પૂર્ણિમા, વિક્રમ સંવત ઓગણીસો ચોવીસ ના રોજ મોરબી, ગુજરાત નજીકના બંદર વવાણિયામાં થયો હતો. તેમની માતા દેવબાઈ શ્વેતાંબર સ્થાનકવાસી જૈન હતા અને તેમના પિતા રવજીભાઈ મહેતા અને પિતામહ પંચન મહેતા વૈષ્ણવ હિન્દુ હતા. તેથી તેઓ પ્રારંભિક જીવનથી જૈન ધર્મ અને હિન્દુ ધર્મ સાથે પરિચયમાં આવ્યા હતા. તેમણે રામદાસજી નામના સાધુ દ્વારા વૈષ્ણવ ધર્મમાં દીક્ષા લીધી હતી. તેમણે અન્ય ભારતીય ધર્મોનો અભ્યાસ કરવાનું ચાલુ રાખ્યું અને જૈન ધર્મના અહિંસા અહિંસા સિદ્ધાંત તરફ આકર્ષાયા. પાછળથી તેમણે જૈન ધર્મ પસંદ કર્યો કારણ કે તેઓ માનતા હતા કે તે મોક્ષનો શ્રેષ્ઠ માર્ગ પ્રદાન કરે છે. તેમનું જન્મનું નામ લક્ષ્મીનંદન મહેતા હતું. જ્યારે તે ચાર વર્ષનો હતો ત્યારે તેના માતા પિતાએ તેનું નામ બદલીને રાયચંદ રાખ્યું હતું. પાછળથી તેનું નામ તેના સંસ્કૃત સ્વરૂપ રાજચંદ્રમાં બદલાઈ ગયું. શ્રીમદ, એક સન્માનિત, તેમના શિષ્યો દ્વારા મરણોત્તર ઉમેરવામાં આવ્યા હતા. તેમના શિષ્યો તેમને paramkrupaludev, સૌથી વધુ કરુણાના ભગવાન તરીકે પણ ઓળખે છે. અઢારસો સિત્યાસીમાં મહાસુદ બાર, વી. સન ઓગણીસો ચુમ્માલીસ, રાજચંદ્રએ ઝવેરી વેપારી પરિવાર રેવાશંકર જગજીવનદાસ મહેતાના મોટા ભાઈ પોપટલાલની પુત્રી ઝબબેન સાથે લગ્ન કર્યા. ત્યારપછી તેઓ મોતી અને હીરાના વ્યવસાયમાં જોડાયા. તેઓને બે પુત્રો અને બે પુત્રીઓ હતી. તેમના સાસરિયાઓ ઈચ્છતા હતા કે તેઓ બોમ્બે જાય અને ત્યાં વ્યવસાય સ્થાપે, પરંતુ તેમને તેમના આધ્યાત્મિક કાર્યોમાં રસ હતો. અઢારસો નેવુંમાં તેમણે બોમ્બેમાં આત્મ સાક્ષાત્કાર, શુદ્ધ સમ્યક દર્શનનો અનુભવ કર્યો. તેમના પત્રમાં, પત્રાંક એકસો તેત્રીસ, તે સમયે તેમની સ્થિતિનું વર્ણન કરતા શ્રીમદે લખ્યું હતું કે દિવસ અને રાત એકલા પરમ વાસ્તવિકતાનું પ્રતિબિંબ પ્રવર્તે છે. તે એકલું ખોરાક છે, તે એકલું ઊંઘ છે, તે એકલું પથારી છે, તે એકલું છે સ્વપ્ન, તે એકલું ડર છે, તે એકલું આનંદ છે, તે એકલું કબજો છે, તે એકલું ચાલવું છે, તે એકલું બેસવું છે. વધુ શું કહું? હાડકાં, માંસ અને તેમની મજ્જા માત્ર તેના જ રંગમાં રંગાયેલા છે. તેણે છ વર્ષ કરતાં વધુ સમય સુધી પોતાનું ગૃહસ્થ જીવન ચાલુ રાખ્યું અને તેના વ્યવસાયમાં સફળતા મેળવી. તેઓ મહાત્મા ગાંધીના આધ્યાત્મિક માર્ગદર્શક તરીકે જાણીતા છે. તેઓનો પરિચય અઢારસો એકાણુંમાં મુંબઈમાં થયો હતો અને ગાંધી દક્ષિણ આફ્રિકામાં હતા ત્યારે પત્રો દ્વારા વિવિધ વાતચીત કરી હતી.
જીવન ઝરમરનું મેમોરલ
ગાંધીએ તેમની આત્મકથા The Story of My Experiments with ટ્રુથમાં શ્રીમદ રાજચંદ્રની તેમની છાપની નોંધ કરી. તેમને તેમના માર્ગદર્શક અને સહાયક અને આધ્યાત્મિક સંકટની ક્ષણોમાં આશ્રય ગણાવ્યા.
તેમના અંતિમ વર્ષો દરમિયાન તેઓ કોલાઇટિસથી પીડાતા હતા. અત્યંત નબળાઈ સિવાય મૃત્યુનું કોઈ ચોક્કસ કારણ ઓળખાયું નથી. ઓગણીસોમાં તેણે મોટા પ્રમાણમાં વજન ગુમાવ્યું. તેઓ તબીબી દેખરેખ હેઠળ હતા અને ડોક્ટરોએ તેમને તેમના સ્વાસ્થ્યના લાભ માટે ગુજરાતના દરિયાકાંઠાના પ્રદેશમાં જવાની સલાહ આપી હતી. ગુજરાતના ધરમપુરમાં તેમના રોકાણ દરમિયાન તેમને બીમારી થઈ હતી, જેમાંથી તેઓ ક્યારેય સાજા થયા ન હતા. ઓગણીસો એકમાં તેઓ તેમની માતા અને પત્ની વઢવાણ કેમ્પ જતા પહેલા અમદાવાદમાં આગા ખાનના બંગલામાં રોકાયા હતા. નવ એપ્રિલ ઓગણીસો એક, ચૈત્ર વદ પાંચ, વી. સન ઓગણીસો સત્તાવન ના રોજ તેમના પરિવાર, મિત્રો અને શિષ્યોથી ઘેરાયેલા રાજકોટમાં તેમનું અવસાન થયું. અવધાન એ ધ્યાન અને સ્મરણની મુશ્કેલ કસોટી છે, જેમાં વ્યક્તિ એક સમયે અનેક વસ્તુઓ અને પ્રવૃત્તિઓમાં હાજરી આપે છે. અઢારસો ચોર્યાસીમાં રાજચંદ્ર વાવનિયાથી મોરબી આવ્યા, જ્યાં તેમણે શાસ્ત્રી શંકરલાલ એમ ભટ્ટને એક સમયે આઠ અવધાન કરતા જોયા. ગટ્ટુલાલજી મહારાજ બોમ્બેમાં પણ આવું જ કરી રહ્યા હતા. તેણે પ્રદર્શન જોયું અને ઝડપથી તેને ઉપાડ્યું. પ્રદર્શનના માત્ર બે દિવસ પછી તેણે તે તેના મિત્રોની સામે અને પછી જાહેરમાં કર્યું. શરૂઆતમાં તેણે મોરબીમાં જાહેરમાં બાર અવધાનો કર્યા હતા, પરંતુ બાદમાં વઢવાણ કેમ્પમાં બે હજારના પ્રેક્ષકોમાં સોળ અવધાનો કર્યા હતા, જેની અખબારોમાં પ્રશંસા થઈ હતી. તેમણે બોટાદમાં તેમના મિત્ર હરિલાલ શિવાલાલ શેઠ સાથે એક ખાનગી બેઠકમાં બાવન અવધાન કર્યા, જેમાં ત્રણ ખેલાડીઓ સાથે ચોપાટ રમત રમવાનો સમાવેશ થાય છે. ત્રણ ખેલાડીઓ સાથે કાર્ડ રમવું, ચેસ રમવું, નાના ગોંગના અવાજની ગણતરી રાખવી, સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર, ચાર થ્રેડ સાથે મણકાની હિલચાલની ગણતરી રાખવી, આઠ નવી સમસ્યાઓનું નિરાકરણ, તે સમયે પસંદ કરેલા આઠ વિવિધ વિષયો પર અને પ્રેક્ષકોના વિવિધ સભ્યો દ્વારા પસંદ કરાયેલ ચોક્કસ મીટરમાં છંદોની રચના કરવી, સોળ ગ્રીક, અંગ્રેજી, સંસ્કૃત, હિન્દી, અરબી, લેટિન, ઉર્દુ, ગુજરાતી, મરાઠી, બંગાળી, મારુ, જાડેજા સહિતની રેન્ડમ ક્રમમાં બોલાતી વિવિધ ભાષાઓના ચારસો શબ્દોને વિષયના યોગ્ય ક્રમમાં ગોઠવવું, પ્રિડિકેટ સોળ વિદ્યાર્થીને શીખવવું, વાણીના વિવિધ આંકડાઓ પર વિચાર કરવો, બે બધા એક સમયે. તેમણે બાવીસ જાન્યુઆરી અઢારસો સિત્યાસીના રોજ બોમ્બેની સર ફ્રેમજી કૌવસજી સંસ્થામાં શતાવધાન, એકસો અવધાન કર્યું, જેના કારણે તેમને પ્રશંસા અને પ્રસિદ્ધિ મળી. તેમને તેમના પ્રદર્શન માટે સંસ્થાઓ અને લોકો દ્વારા સુવર્ણ ચંદ્રકો તેમજ સાક્ષાત સરસ્વતી, જ્ઞાનની દેવીનો અવતારનું બિરુદ આપવામાં આવ્યું હતું. રાજચંદ્ર માનતા હતા કે આવા અવધાન દ્વારા મેળવેલી પ્રસિદ્ધિ આધ્યાત્મિક કાર્યોમાં અવરોધ બની શકે છે, તેથી તેણે ધીમે ધીમે પ્રદર્શનને નિરાશ કર્યું અને વીસ વર્ષની વયે તેને સંપૂર્ણપણે બંધ કરી દીધું. પ્રદર્શનને રાષ્ટ્રીય અખબારોમાં વ્યાપક કવરેજ મળ્યું. સપ્ટેમ્બર અઢારસો ત્રાણુંમાં જ્યારે શિકાગોમાં વીરચંદ ગાંધીએ વિશ્વના ધર્મોની સંસદમાં આ પરાક્રમનો ઉલ્લેખ કર્યો હતો.